જે સ્ત્રીઓએ પોતાના ઘરના મીઠાના ડબ્બામાં આ એક વસ્તુ રાખશે તે હંમેશા ધનવાન રહેશે અને જીવનભર લક્ષ્મી માની કૃપા તેના ઉપર રહેશે. તો અમને કોમેન્ટમાં જણાવશો કે શું તમે પણ તમારા ઘરના મીઠાના ડબ્બામાં આ એક વસ્તુ રાખો છો કે નહીં? તમારા ઘરમાં રાખેલા મીઠાનો ડબ્બો ખાલી છે કે નહીં તે અવશ્ય જોજો અને હંમેશા તેને ભરેલું રાખજો, કારણ કે આ મીઠાનો ડબ્બો તમારી આર્થિક સ્થિતિ સાથે સંબંધ ધરાવે છે. જો તમારા ઘરમાં મીઠું પૂરું થઈ જાય તો તેની તમારા જીવનમાં ખૂબ જ ખરાબ અસર પડી શકે છે. મીઠા પ્રત્યે બેદરકારી રાખવી એ તમારા ઘરની હાલત ગરીબો જેવી કરી શકે છે. સ્ત્રીઓએ મીઠાના ડબ્બામાં એક ખાસ વસ્તુ રાખવી જોઈએ, જેનાથી પોતાના ઘરની તિજોરી હંમેશા ભરી રહે અને દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે. તો શું તમે જાણવા માંગો છો કે સ્ત્રીઓએ મીઠાના ડબ્બામાં કઈ ચમત્કારિક વસ્તુ રાખવી જોઈએ? તો આ વિડીયોને અંત સુધી જોજો અને સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરીને નોટિફિકેશન બેલને ઓનલાઈન કરો, જેવી આવી વિડીયોની માહિતી તમને મળતી રહે. જેમ રસોઈમાં તમારા ભોજનને સ્વાદ મીઠા વિના અધૂરો છે, તેવી જ રીતે તમારા જીવનનો સ્વાદ પણ મીઠા વિના અધૂરો જ છે, કારણ કે મીઠાનો સંબંધ તમારા ઘરના વાસ્તુદોષ સાથે જ નહીં પણ તમારી આર્થિક સ્થિતિ સાથે પણ સંબંધ છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવેલું છે કે તમારા ઘરમાં મીઠાનો ડબ્બો ક્યારેય પણ ખાલી ન રાખવો જોઈએ. આમ કરવાથી આપણા ઘરમાં ધન સમૃદ્ધિ અને માન સન્માનમાં ઘટાડો થાય છે. તેથી રસોડામાં કામ કરતી વખતે અને મીઠાની લેવડ દેવડ કરતી વખતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ, જેથી કરીને માં લક્ષ્મી આપણાથી નારાજ ન થઈ જાય. આ સાથે જ શાસ્ત્રોમાં મીઠાના એવા ઘણા ઉપાયો બતાવવામાં આવ્યા છે જે તમારી ઘણી બધી સમસ્યાઓનો અંત લાવી શકે છે. જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ હોય, કામમાં એકબીજા વચ્ચે મતભેદ થયો હોય, જો તમે વાત વાતમાં પીડાઈ જાઓ છો અથવા કોઈની સાથે ઝઘડો કરો છો અને આવી પરિસ્થિતિનું કારણ તમે સમજી શકતા નથી, તો આવી સ્થિતિમાં તમારે થોડું દરિયાઈ મીઠું મિક્સ કરી અઠવાડિયામાં એકવાર પાણીમાં લૂછી નાખો અને પછી તેનાથી આખા ઘરને સાફ કરો. પરંતુ તે વાતનું ખાસ ધ્યાન રાખો કે આ ઉપાય ગુરુવારના દિવસે ન કરવો જોઈએ, કારણ કે ગુરુવારનો દિવસ ભગવાન ગુરુને સમર્પિત છે અને દિવસે મીઠાનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે.
તેથી તમે ગુરુવારના દિવસે સિવાય બાકીના છ દિવસોમાં આ ઉપાય કરશો તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા આપોઆપ નાશ પામશે. તમારા ઘરના સભ્યો ખૂબ જ મહેનત કરે છે છતાં તેની સફળતા નથી મળી રહી અને ઘરમાં પૈસા નથી આવતા રહ્યા. તેઓ ખૂબ જ મહેનત કરે છે છતાં તમારે હંમેશા પૈસાની ખેંચ રહે છે. તો તેના માટે એક ગ્લાસ લો અને તેમાં પાણી ભરી તેમાં મીઠું ઉમેરો અને તેને ઘરના એક ખૂણામાં રાખો. તેની પાછળ લાલ ડબ્બા મૂકો બલ્બમાં. જ્યારે પણ પાણી સુકાય ત્યારે તે ગ્લાસ સાફ કરો અને તેમાં ફરી થોડું મીઠું ઉમેરી પાણીથી ભરો. આ ઉપાય કર્યા પછી તમારા ઘરમાં પૈસાનો પ્રવાહ થશે અને તમારા ઘરમાં કોઈ કોઈની માધ્યમથી પૈસા આવતા રહેશે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મીઠાને એક એવું રાસાયણિક માનવામાં આવે છે કે જે દરેક પ્રકારની ગંદકીને દૂર કરે છે. અને વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જો આપણે દરિયાઈ મીઠું કાચના બાઉલમાં ભરીને બાથરૂમમાં રાખીને તો તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા જતી રહે છે. તે પોતાની અંદરના ઉર્જાનું શોષણ કરે છે. અને તમારા ઘરમાં વાસ્તુ દોષ હોય તો તમે તમારા ઘરના બાથરૂમમાં મીઠું ભરીને રાખો, જો તમારા ઘરનો વાસ્તુ દોષ આપોઆપ દૂર થઈ જશે. આ માટે તમે તમારા બાથરૂમને સાફ કરી શકો છો અને પછી કાચના બાઉલમાં મીઠા ભરો અને દર પંદર દિવસે તે બાઉલને બદલો. જે મીઠું ભીનું થઈ ગયું તેને ફેંકી દો. આમ કરવાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા દૂર જશે, તમારા ઘરના વાસ્તુદોષ સુધરશે અને તમારું મન પણ શાંત રહેશે. તમારા ઘરના પરિવારના સભ્યોમાં ઉદાસી હોય તો તે પણ દૂર થશે. શું તમે ક્યારેય પણ ગભરામણ અનુભવો છો અથવા તો તમને કોઈ પણ કામ કરવાનું મન થતું જ નથી? તો તમારે મીઠાનો એક સરળ ઉપાય કરવાનો છે. તમારા બંને હાથમાં આખું મીઠું ભરો અને થોડી વાર માટે તેને રાખો. પછી તમારી આંખો બંધ થઈ કરો અને તેને પાણીથી ધોઈ લો, પરંતુ કોઈના પગમાં મીઠું ન આવે તેવું ખાસ ધ્યાન રાખો. આ ઉપાય કરવાથી તમારું મન શાંત થઈ જશે અને તમારું જીવનમાં સુખ શાંતિ વધવા લાગશે. આ સિવાય મીઠું ખરાબ નજરે દૂર કરવામાં પણ ખૂબ જ અસરકારક સાબિત થાય છે. જો તમારા ઘરમાં રહેતા કોઈ પણ બાળક અથવા કોઈ વડીલ ઉપર ખરાબ નજરની અસર થઈ હોય તો એક ચપટી મીઠું લઈને બાળકના માથા ઉપર ઘડિયાળની દિશામાં સાત વાર ફેરવી દો અને ત્યારબાદ તેને વહેતા પાણીમાં સમર્પિત કરો. આમ કરવાથી બાળકની ખરાબ નજર દૂર થશે.
જો કોઈને તમારા ઉપર તંત્ર મંત્ર કે મેલી વિદ્યા કરી હોય તો મીઠું ભર મીઠું મુઠ્ઠી અને પ્રદોષ કાળમાં ત્રણ વખત વ્યક્તિના માથા ઉપર નાખો અને પછી તે મીઠું દરવાજાની બહાર ગટરમાં ફેંકી દો. આ ઉપાય સતત ત્રણ દિવસ સુધી કરશો તો તમારા નજર ઉપર જે ખરાબ નજર હશે તે શક્તિનો પ્રભાવ દૂર થશે. આ સાથે જ તમારા જીવનમાં જે પણ ગ્રહો નડતા હોય તેને શાંત કરવા માટે મીઠું ખૂબ જ અસરકારક સાબિત થાય છે. જેમ કે જો તમે તમારા ભોજનમાં મીઠું ઓછું લાગે તો સફેદ મીઠાની જગ્યાએ કાળા મીઠાનો ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી તમારા ઉપર શનિની અસર ઓછી થવા લાગે છે. જો તમારી કુંડલીમાં ચંદ્ર નબળો છે તો સામાન્ય મીઠાનો ઉપયોગ કરવાથી બદલે તમારા ભોજનમાં રોક મીઠાનો ઉપયોગ કરો, જે તમને બ્લડ પ્રેશરની સમસ્યામાંથી બચાવશે અને તમારો ચંદ્ર પણ બળવાન થશે. જો તમારા ઉપર મંગળ ગ્રહ ભારે છે અને તમારું મન હંમેશા પરેશાન અને ચિંતિત રહે છે, તમે હંમેશા ડિપ્રેશનથી ઘેરાયેલા રહો છો, તો તમારે ગુરુવાર સિવાય અઠવાડિયાના છ દિવસ મીઠાના પાણીથી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી તમારું શરીર સ્વચ્છ રહેશે અને તમારું મન પણ શાંત રહેશે. મીઠાને રાહુ અને કેતુ સાથે પણ સંબંધિત મનાય છે, જેથી જ્યારે તમે તમારા રસોડામાં મીઠું રાખો છો તો તે હંમેશા કાચના વાસણમાં જ રાખો, કારણ કે જ્યારે ગ્લાસમાં મીઠું ભરાય છે તો તે તમારા બધા જ ગ્રહોને શાંત કરે છે. આ સાથે તમારે કાચના વાસણમાં મીઠું ભરીને રાખવું જોઈએ અને તેમાં ચારની પાંચ લવિંગ નાખી દેવા જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધશે અને તમારા ઘરમાં ક્યારેય કોઈ અછત નહીં રહે. રાહુ અને કેતુ જેવા ગ્રહોની દ્રષ્ટિએ તમારા પરિવાર પર કોઈ અસર નહીં પડે. મીઠું દરેક ઘરના રસોડામાં હોય છે અને મીઠાનો સીધો સંબંધ આપણા ઘરની સુખ, સમૃદ્ધિ, શાંતિ સાથે પણ હોય છે. તેથી જો આપણે ભોજન બનાવવાની સાથે જ આપણા પરિવારના સભ્યોનું જીવન સુધારવા માંગતા હોય તો આ ઉપાય અપનાવીને શારીરિક, માનસિક અને આર્થિક રીતે સ્વચ્છ બનાવી શકીએ છીએ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.